નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
કોસંબા નજીક દત્તાશ્રેય આશ્રમ આવેલો છે. ભક્તોની આસ્થાના પ્રતીક એવા દત્તાશ્રેય આશ્રમ ખાતે વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ લાવવા માટે આગામી તારીખ 22 ફેબ્રુઆરીના રોજ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આશ્રમ ખાતે પહેલી વખત એ જ દિવસમાં અને એક સાથે 1008 સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સૌપ્રથમ પહેલી વખત જ થઈ રહેલા 1008 સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞનું એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નોંધણી કરાઈ છે. આ 1008 સહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે રેકોર્ડ બુકમાં ગણના પાત્ર કહી શકાય તેવા 1008 મહાસહસ્ત્ર કુંડી હનુમંત યજ્ઞમાં વિદ્વાન આચાર્યો અને પંડિતો પણ ઉપસ્થિત રહેશે.
દત્તાશ્રય આશ્રમના આચાર્ય હું ભાવિનભાઈ, આચાર્ય ભાવિનભાઈ પંડ્યા, દત્તાશ્રય આશ્રમથી ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આ મહાન દત્તાશ્રયમાં 1008 હનુમંત યાગનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને આયોજનમાં તાડમાળ તૈયારીઓ ચાલી રહી છે અને તૈયારીના અનુરૂપ આ યજ્ઞમાં ખૂબ જ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવાના છે. આ ભાવિક ભક્તો ભેગા મળીને 10 લાખથી વધારે પણ આહુતિ અહીં આપવામાં આવશે અને 50,000થી વધારે હનુમાન ચાલીસાનું પારાયણ એક જ સ્થાનમાં એક જ સમયે થવા જઈ રહ્યું છે. તો આ યજ્ઞમાં બધા આવો, જોડાઓ અને આ હિન્દુ ધર્મને જે જાગૃત કરવાનો ભાવ છે તે પ્રગટ કરી આ મહાઅનુષ્ઠાનમાં બેસી અને ભગવાનને રાજી કરીએ અને ભગવાનને પ્રગટ કરીએ. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.
જી, આ કઈ યજ્ઞ થઈ રહ્યો છે, આવો ગુજરાત કે દેશમાં થયો નથી અને એક રેકોર્ડ થવા જઈ રહ્યો છે, શું કહેશો?
ખાસ કરીને આ યજ્ઞનો હેતુ એવો છે કે દરેકનું કાર્ય સિદ્ધ થાય, હિન્દુ સનાતન ધર્મમાં દરેક જણ જોડાય અને 1008 કુંડી ફક્ત નવ યુવાનો, જે 40 વર્ષથી અંદરના, 25થી 40 વર્ષ, 35 વર્ષની અંદરના નવ યુવાનો આ world record, India of record બુકમાં અને એશિયા બુક રેકોર્ડ બુકમાં નામ નોંધાવવા જઈ રહ્યું છે. કેમ કે આટલું બધું મોટું હિન્દુ અને વૈદિક ધર્મના અનુરૂપ, હિન્દુ સનાતન ધર્મના અનુરૂપ આ કાર્ય થવા દત્તાશ્રયમાં જઈ રહ્યું છે. તો એ હેતુથી દરેકનું કાર્ય સિદ્ધ થાય અને દરેક આ ધર્મ હનુમાન દાદાના યજ્ઞમાં દરેક જણ જોડાય એ હેતુથી આ યજ્ઞ 1008 કુંડી યજ્ઞ થવા જઈ રહ્યો છે, જે વર્લ્ડ ઓફ રેકોર્ડમાં થાય છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.